કામના નથી. તમારે ત્યાં ઘર કવડું છે એ મહત્વનું નથી, પણ ઘરની અંદર રહેનારાઓ કેવા છે એ મહત્વનું છે. ઘર મોટું હોય પણ ત્યાં આવકારો રોટલો છે એ ટૂંકો હોય તે કામનું હું. એટલે જ મને વાત યાદ આવે કે આપણા કાળુ બાપુ, અને આ બાજુ જોવો તો બજરંગદાસ બાપા, હરી ટુકડો, રોટલાનો જ્યાં ટુકડો છે ને ત્યાં હરી ઢુકડો છે. વીરપુરમાં જાઓ તો જલારામ બાપા. આ બધા જે સંતો થયા જોવો સૌરાષ્ટ્રની ધરામાં, એ નામ આમનામ નથી થતા, પણ એ નામની પાછળ ઘસાવવું પડે.
શ્રી સંતો આજે આપણા મલકમાં નથી એમ કોઈ કદી નવકે.